નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં તમને ખ્યાલ જ છે કે આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ આજના વિડીયોની. તો આજે આ વિડીયોમાં આપણે વાત કરશું કે હાલમાં ચાલતા IPO વિશે માહિતી, ત્યારબાદ આવનારા IPO વિશે માહિતી, આવતીકાલે થનારા ક્રાઇઝેક લિમિટેડના લિસ્ટિંગ વિશે માહિતી અને સેબી દ્વારા વધુ પાંચ આઈપીઓને મંજૂરી મળી છે તેના વિશે માહિતી અને છેલ્લે આપણે જાણશું તમામ આઈપીઓના પ્રીમિયમ અપડેટ. તો તમામ વિગતવાર માહિતી મેળવશો એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલા જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી આપો. તો ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ હાલમાં જે IPO ચાલુ છે તે IPO વિશે. IPO ટ્રાવેલ ફૂડ સર્વિસીસનો કે જે સાત જુલાઈ શરૂ થયો હતો અને આવતીકાલે પૂર્ણ થશે. શેરની ફેસ વેલ્યુ છે એક રૂપિયા પ્રતિ શેર અને ભાવ છે એક હજાર પિસ્તાલીસ થી અગિયારસો રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ છે તેર શેરની અને IPO સંપૂર્ણપણે બે હજાર કરોડનો ઓએફએસ છે. વાત કરીએ તેને આજના સબસ્ક્રિપ્શનના આંકડાની, એટલે કે બીજા દિવસના અંતે ક્યુઆઈબી તરફથી ઝીરો પોઈન્ટ ઓગણીસ ગણું, એચએનઆઈ સ્મોલ તરફથી ઝીરો પોઈન્ટ પચીસ ગણું, એચએનઆઈ દસ લાખ પ્લસ વાળી ઝીરો પોઈન્ટ ચોવીસ ગણું, એચએનઆઈ બે લાખ પ્લસ વાળી ઝીરો પોઈન્ટ છવ્વીસ ગણું, રિટેલર તરફથી ઝીરો પોઈન્ટ ત્રણ ગણું અને કર્મચારીઓ તરફથી ઝીરો પોઈન્ટ ઇઠોતેર ગણું, એટલે કે કુલ ફક્ત ઝીરો પોઈન્ટ છવ્વીસ ગણું સબસ્ક્રિપ્શન બીજા દિવસના અંતે આવેલું છે. વાત કરીએ એપ્લિકેશન વાઇઝ બ્રેકઅપની, તો રિટેલ તરફથી ફક્ત ઝીરો પોઈન્ટ એકવીસ, એચએનઆઈ બે લાખથી દસ લાખ વચ્ચે ઝીરો પોઈન્ટ બાવીસ અને એચએનઆઈ દસ લાખ પ્લસ વાળીમાં ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ગણું એપ્લિકેશન વાઇઝ સબસ્ક્રિપ્શન આવેલું છે. અને કંપનીને ચૌદસો એક કરોડની માગણી સામે ફક્ત ત્રણસો છાસઠ કરોડનું ભરણું આજે મળ્યું છે અને એક સમયમાં સો રૂપિયા ઉપર ગયા બાદ હાલમાં પ્રીમિયમ ફક્ત આઠ રૂપિયા આસપાસ ચાલી રહ્યું છે. હવે વાત કરીએ તો આવતીકાલે થશે ક્રાઇઝેક લિમિટેડના IPO નું લિસ્ટિંગ. IPO વિશે પણ આપણે તમામ વિગતવાર માહિતીનો વિડીયો બનાવેલો હતો અને તેમાં કહ્યું હતું કે આઠ થી દસ ટકા આસપાસ આઈપીઓમાં લિસ્ટિંગ ગેઇન મળવાની સંભાવના છે. IPO બે જુલાઈ શરૂ થયો હતો અને ચાર જુલાઈ પૂર્ણ થયો છે. આવતીકાલે તેનું લિસ્ટિંગ છે. ભાવ છે બસો પિસ્તાલીસ રૂપિયા પ્રતિ શેર અને રિટેલ એપ્લિકેશનની લોટ સાઇઝ છે એકસઠ શેરની. IPO પણ સંપૂર્ણપણે આઠસો સાઠ કરોડનો ઓએફએસ હતો. હાલની પરિસ્થિતિ જોતા બસો પિસ્તાલીસ રૂપિયામાં આપેલ ભાવની સામે બસો પાસઠ થી બસો સિત્તેર રૂપિયા આસપાસ લિસ્ટિંગ થવાની સંભાવના છે. હવે વાત કરશું કે દસ જુલાઈ શરૂ થાય છે સ્માર્ટ વર્ક કો વર્કિંગ સ્પેસ લિમિટેડનો મેઇન બોર્ડ IPO, જેની ફેસ વેલ્યુ છે દસ રૂપિયા પ્રતિ શેર, ભાવ છે ત્રણસો સિત્યાસી થી ચારસો સાત રૂપિયા પ્રતિ શેર, લોટ સાઇઝ છે છત્રીસ શેરની અને આઈપીઓમાં ફ્રેશ ઇસ્યુ અને ઓએફએસ બંનેનું કોમ્બિનેશન છે. ફ્રેશ ઇસ્યુ છે ચારસો પિસ્તાલીસ કરોડનો અને ઓએફએસ છે એકસો સાડત્રીસ કરોડનો. આઈપીઓમાં કર્મચારીઓ માટે સાડત્રીસ રૂપિયા પ્રતિ શેર ડિસ્કાઉન્ટ રાખેલું છે. પણ IPO વિશે પણ આપણે ટૂંક સમયમાં તમામ વિગતવાર માહિતીનો વિડીયો પોસ્ટ કરશું. પણ તે પહેલા એક ખાસ નોંધ લેવા જેવી છે કે કંપની છેલ્લા ત્રણ વર્ષથી નેટ લોસમાં છે, છતાં પણ આઈપીઓમાં રિટેલર કોટામાં પાંત્રીસ ટકા અનામત કેમ આપેલું છે. આ માહિતી હજુ સુધી તમને કોઈ પણ જગ્યાએથી નહીં મળી હોય. આ માહિતી અમે તમને આપશું એ પણ ગુજરાતીમાં. વાત કરીએ તો શું કામ કંપની નેટ લોસમાં છે છતાં આઈપીઓમાં રિટેલર માટે પાંત્રીસ ટકા અનામત છે? તેમાં કારણ છે કે કંપનીએ સેબીના વિવિધ નિયમોનું પાલન કર્યું છે, જે કે કંપની સેબીનું આઈસીડીઆર રેગ્યુલેશન નિયમ છ ઓબ્લિક એકમાં દર્શાવેલ પાત્રતા માપદંડ અનુસાર આ ઓફર હાથ ધરવા માટે કંપની પાત્ર છે અને રિટેલરને પાંત્રીસ ટકા અનામત દેવા માટે વેલિડ છે. કંપનીએ જુદી જુદી શરતોનું પાલન કરેલ છે. તેમાં મુખ્ય શરત છે કે ચોખ્ખી સંપત્તિ એટલે કે નેટ ટેન્જિબલ એસેટ્સ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસમાં છેલ્લા ત્રણ સંપૂર્ણ વર્ષ દરમિયાન કંપનીની ચોખ્ખી સંપત્તિ ઓછામાં ઓછી ત્રણ કરોડ રહી છે, જે પુનર્ગઠન એકીકૃત આધારે ગણવામાં આવી છે. આમ પચાસથી વધુ પચાસ ટકાથી તો નાણાકીય સંપત્તિઓ સામેલ નથી. ત્યારબાદ છે કે સરેરાશ સંચાલન નફો એટલે કે એવરેજ ઓપરેટિંગ પ્રોફિટ કંપની છેલ્લા ત્રણ વર્ષે દરેક બાર મહિનાના એટલે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસમાં કંપનીનો સરેરાશ સંચાલન નફો ઓછામાં ઓછો પંદર કરોડ છે અને દરેક ત્રણ વર્ષમાં સંચાલન નફો નોંધાયો છે. કંપની નેટ તરફ નેટ લોસમાં છે પણ ઓપરેટિંગ તરફ પ્રોફિટમાં છે. વાત કરીએ ચોખ્ખી સંપત્તિની તો છેલ્લા ત્રણ સંપૂર્ણ વર્ષ દરમિયાન નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસ માટે કંપનીની ચોખ્ખી સંપત્તિ ઓછામાં ઓછી એક કરોડ રહી છે, જે પુનર્ગઠિત અને એકીકૃત આધારે ગણવામાં આવી છે. અને કંપનીએ કોઈ બીજા નામોમાં ફેરફાર નથી કર્યા, ફક્ત ડીઆરએચપી ફાઇલ કરેલી તારીખના એક વર્ષ પહેલા કંપનીના કંપનીએ નામ બદલ્યું છે. એમાં ફક્ત એકમાત્ર અપવાદ છે કે પબ્લિક લિમિટેડ કંપનીમાંથી કંપનીએ પ્રાઇવેટ લિમિટેડ શબ્દ હટાવ્યો છે. આગળ વાત કરીએ તો આ દર્શાવે છે કે કંપની ipo લાવવા માટે સેબી દ્વારા નિર્ધારિત તમામ આવશ્યક શરતો પૂરી કરી છે અને આ શરતોનું પાલન કર્યું છે, જેથી કંપની નેટ લોસમાં હોવા છતાં પણ રિટેલર માટે પાંત્રીસ ટકા અનામત રાખેલું છે. હવે આગળ વાત કરીએ કે આજે સેબી દ્વારા જે સર્ક્યુલર જાહેર કરવામાં આવ્યું તેમાં વધુ પાંચ આઈપીઓને મંજૂરી મળી છે, જેમાં પ્રથમ છે વેદા ક્લિનિક રિસર્ચ લિમિટેડ, જે ફ્રેશ ઇસ્યુ અને ઓએફએસ બંને રહેશે. ત્યારબાદ છે શ્રીનગર હાઉસ ઓફ મંગલસૂત્ર, જે ફ્રેશ ઇસ્યુ રહેશે. Right water solution India limited કે જે ફ્રેશ ઇસ્યુ અને ઓએફએસ બંને રહેશે. ત્યારબાદ છે સીડ વર્ક્સ ઇન્ટરનેશનલ લિમિટેડ કે જે ઓએફએસ રહેશે અને છેલ્લે છે L C C projects limited. આ ipo fresh issue અને ઓએફએસ નો કોમ્બિનેશન રહેશે. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ કે ટ્રેડિંગ ટિપ્સ નથી. વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલા કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલા આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વિડીયોમાં આપણે વાત કરીએ આવતીકાલે થનારા લિસ્ટિંગ વિશે, ત્યારબાદ હાલમાં જે ipo ચાલે છે તેના વિશે, ત્યારબાદ આવનારા ipo વિશે. તો આવી જ માહિતી એ પણ આપણે ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.